પોલીસ સ્ટેશન ના સ્ટાફના માણસો સાથે રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફેરકુવા ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ કરતા હતા દરમિયાન મધ્યપ્રદેશના ચાંદપુર તરફથી કેસમ કાળા કલરની સિલ્વર પટ્ટાવાળી હીરો સ્પ્લેન્ડર

રજાક મકરાણી ઉંમર વર્ષ બત્રીસ રહેવાસી નવાપુરા કઠિવાડા જિલ્લો અલીરાજપુર એમપી નાઓનું હોવાનું જણાવેલ તો પકડાયેલ ઈસમની અંગ જડતી કરતા તેની પાસેથી કોઈ ચીજવસ્તુ મળી આવેલ ન હોવાથી મોટર મોટરસાયકલની આગળ પાછો રજીસ્ટર નંબર લખેલ ન હોય કે જેથી ગાડીના માલિક અંગે પકડાયેલ ઈસમ પાસે આધાર પુરાવા માંગતા પોતાની પાસે કોઈ આધાર પુરાવાનો હોય અને ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપ્યો હોય

નેત્રંગ જિલ્લા પર ચૂંટણીઓ હોવાનું હોવાનું જણાઈ આવે તો છળ કપટની મેલે હોવાનું પણ પાકોસક વ્યમ પડતા સદરી વાહન માલિકના મોબાઈલ નંબર ઉપર કોન્ટેક્ટ કરી પુтта સદરી વાહન માલિકનાઓ એ મોટરસાઇકલની ચોરી અંગે નેત્રંગ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલ એપીકો કલમ 379 મુજબનો ગુનો નોંધાલ તો ગુનાના કામે પકડાયલ હીરો સ્પ્લેન્ડર પ્લસ મોટરસાઇકલને બીએનએસએસ કલમ 106 મુજબ કબજી કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી ইমরান মিজা ছোট উদয়পুর